સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજનો વિડીયો આપણો કંઈક અલગ છે. ગીતા નથી, ભાગવત કથા નથી, અલગ છે. આજનો વિડીયો આપણો રહેશે, આપણે બહેનો ભાઈને રાખડી બાંધીએ છીએ ત્યારે શુભ આશીષ આપવાની હોય છે અને એક મંત્ર બોલવાનો હોય છે, તે હું આપને આ વિડીયોમાં જણાવીશ. ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. ભાઈ અને ભાભીનું નામ પહેલાં લખી દેવાનું, એમના બાળ બચ્ચા હોય તેમનું, ઘરના વડીલો હોય તેમનું નામ, અને પછી જય સ્વામિનારાયણ, જય ભોલે, જય માતાજી, તમે જે પણ લખતા હોય તે. આગળ કરીએ. આપને રાખડી બાંધીને શ્રીહરિને પ્રાર્થના કે શ્રીહરિ આપને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, ઉન્નતિ, પ્રગતિ, આરોગ્ય, લવ, રિસ્પેક્ટ, ફેથ, કેર, ખુશી, આનંદ, સફળતા અર્પે. નારાયણની કૃપા તથા આશીર્વાદથી આપની પાસે પ્રચુર માત્રામાં ધન છે, જેનો આપ સદુપયોગ કરો છો. આપના ઘરમાં ચારેય દિશાઓથી સમૃદ્ધિ વરસી રહી છે. આપ કૃપાશાળી છો, આપ ભાગ્યશાળી છો. શ્રીહરિની કૃપાથી આપ જીવનના બધા જ ક્ષેત્રમાં કુશળ છો. શ્રીહરિની કૃપાથી આપનું જીવન સાતો સુખ એટલે સેવન સ્ટારથી પરિપૂર્ણ છે. હવે રાખડી બાંધતી વખતે બોલવાનો મંત્ર. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વાં પ્રતિબધ્નામિ રક્ષે રક્ષે માચલઃ. ગુજરાતીમાં અર્થ, જે રક્ષા બલિરાજાને મહાલક્ષ્મી માએ બાંધેલી એ જ પવિત્ર રક્ષા હું આપને બાંધું છું, જે આપને સદાય વિપત્તિઓથી બચાવશે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ યુટ્યુબ ચેનલ છે ધાર્મિક, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.